રાજ કરે રણ છોડ, વાલો રે મારો રાજ કરે રણ છોડ. રાજ કરે રણ છોડ, વાલો રે મારો રાજ કરે રણ છોડ. સાથે ગરુડજીને સાથે લક્ષ્મીજી, સાથે ગરુડજીને સાથે લક્ષ્મીજી, વચમાં રણછોડ રાયના ધામ, વાલો રે મારો રાજ કરે રણ છોડ. અરસ પરસ પ્રભુની ચોકીઓ ફરે છે, અરસ પરસ પ્રભુની ચોકીઓ ફરે છે. રાજ કરે રણ છોડ, દ્વારિકામાં રાજ કરે રણ છોડ. આ તીરે ગંગાવાલા પેલે તેરે યમુના, આ તીરે ગંગાવાલા પેલે તેરે યમુના, વચમાં દ્વારકા રૂડા ધામ, વાલો રે મારો રાજ કરે રણ છોડ.
નહીં નહીં ભગત, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે સિપાઈ ભાઈઓ, હું પોકરણગઢથી આવું છું. અજમલ મારું નામ છે. મારે પ્રભુના દર્શન કરવા છે.
પ્રભુને જ પૂછી લો.
ભલે પૂછ્યાઓ.
હે પ્રભુ, આપણા દ્વારા કોઈ પોકરણગઢથી અજમલ રાજા આવ્યા છે, તમારા દર્શન કરવા માંગે છે.
તેમને ઘણી ખુશીથી અંદર આવવા દો.
જા.
હે પ્રભુ, આ તો ત્રિલોકીનાથ છો. હે પ્રભુ, આપે આ લીલા પીળા પાટા હે પ્રભુ સાના બાંધ્યા છે?
ઓ અજમલજી, મારો કોઈ ગાંડો ગેલો ભગત લાડુ જમાડવા આવ્યો. પથ્થરની મૂર્તિ લાડુ ના જમાતી તેને મને જની જણીનો ઘા કરે છે, તેની મને વેદના થઈ.
અરે પ્રભુ, માફ કરો. હે પ્રભુ, મને માફ કરો. એ અભાગે હું પોતે અજમલ છું. પ્રભુ, મને માફ કરો. અરે તમે દયા કરો ને દયાળો રે, દ્વારિકા વાળા રણછોડ રે. મારો આટલો ગુનો માફ કરો રે, દ્વારિકા વાળા રણછોડ રે. તમાર ચરણોમાં નમાવું શીશ રે, દ્વારિકા વાળા રણછોડ રે.
ઓ અજમલજી, ભક્તની ભૂલ તો હંમેશા માફાઈ જજો. ઓ અજમલજી, અહીંયા સુધી આવવાનું કારણ શું?
હે પ્રભુ, અહીંયા સુધી આવવાનું હું બે કારણ છે, એક સ્વાર્થ અને એક પરમાર્થ.
ઓહો અજમલજી, તમારે મને પહેલા સ્વાર્થ કહો.
સ્વાર્થ એટલે કે હું પોતે પ્રભુ વાંજ્યો છું પ્રભુ.
ઓહો અજમલજી, તો પરમારથ કહો.
પરમાર્થ એટલે કે મારે એક પુત્રની જરૂર છે પ્રભુ.
ઓહો અજમલજી, લો અમલ ડાળીનું પુષ્પ, આની નમાઝ સેવા કરજો તો તમારે ત્યાં પુત્રનું પારણું બંધાશે.
ભલે પ્રભુ, ભલે. હા હા, પ્રભુએ મને પુત્રનું વરદાન તો આપી દીધું, પરંતુ આ ફૂલ જેવું બાળક શું 12 12 વર્ષ સુધી ભેરવા નામના રાક્ષસે પશુ કે પક્ષી કાંઈ રહેવા દીધું નથી. આ શું તેની રક્ષા કરી શકે? આહા, અહીંયા સુધી આવી ગયો છું તો હું પ્રભુની જ માંગણી કરું, પાછો જાઉં.
ઓહો અજમલજી, પાછા વળીને આવવાનું કારણ શું?
અરે પ્રભુ, 12 12 વર્ષ સુધી ભેરવા નામના રાક્ષસે પશુ કે પક્ષી કાંઈ રહેવા દીધું નથી. આ ફૂલ જેવું બાળક શું તેની રક્ષા કરી શકશે? હે પ્રભુ, હું ઈચ્છા કરું છું કે તમે જ મારા ઘરે પધારો.
ઓ અજમલજી, લો અમલદાડીનું બીજું પુષ્પ. આની પણ 9 માસ સેવા કરજો તો તમારે ત્યાં હું દાદા અવતાર ધારણ કરીને આવીશ.
અરે પ્રભુ, તમે આવો એની યધાની આપો.
ઓહો અજમલજી, આખા રંગમહેલની અંદર કુમકુમના પગલા પડે તો તમે સમજી જાજો કે તમારે ત્યાં દ્વારકાધીશ આવ્યા.
અરે પ્રભુ, નામકરણ પણ આપણ કરો.
ઓહો અજમલજી, પેલા પુત્રનું નામ વિરમદેવ રાખજો અને મારું નામ રામદેવ રાખજો.
ભલે પ્રભુ, ભલે.
ઓહો અજમલજી, મેં તમને અહીંયા દ્વારકામાં વચન આપ્યું કે હું તમારે ત્યાં પુત્રનો અવતાર ધારણ કરીશ, તો એક વચન તમારે પણ મને આપવું પડશે.
ભલે પ્રભુ, કહો કહો.
ઓહો અજમલજી, જ્યારે મારી 54 વર્ષની લીલા પૂરી થશે તો મારે સમાધિ લેવાનો ટાઈમ થશે, તો તમારે મને હસતા મુખે સમાધિ લેવાની રજા આપવી પડશે.
ભલે પ્રભુ, હસતા મુખે હું સમાધિ આપીશ.
ઓ પ્રભુ, તમે ચાલે જશો, કોની સેવા કરો?
શાંત થાવ, શાંત થાવ દેવી. તમે ઉમરકોટના સોઢા રાજાને ત્યાં અવતાર ધારણ કરજો. નેતલમાં તમારું નામ હશે અને તમારા મારી સાથે વિવાહ થશે. શાંત થાવ, શાંત થાવ ગરુડજી. તમે મારા લીલા દુહડા તરીકે મારી સાથે રહેશો.
હે પ્રભુ, તમે ચાલે જશો, કોની સેવા કરશો?
શાંત થાવ, શાંત થાવ શિવાભાઈઓ. તમે મારા બમરિયા બાલા તરીકે મારી સાથે રહેશો.
જી પ્રભુ.
હે પ્રભુ, તમે ચાલ્યા જશો, તમે કોની સાથે રહેશો?
શાંત થાવ, શાંત થાવ 33 કરોડ દેવ, અમે તમારી સાથે જ છે.